ડભોઈના એપીએમસી ગ્રાઉન્ડમાં ગુજરાતના પ્રસિદ્ધ ગાયક ઓસમાણ મીરે શિવભક્તિની રમઝટ જમાવી હતી. આગામી છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રીનો પર્વ છે, તેના અનુસંધાને શિવનગરી વડોદરામાં સુવર્ણમડિત શ્રી સર્વેશ્વર મહાદેવની વિશાળ શોભાયાત્રા રણમુક્તેશ્વર મહાદેવ મંદિરેથી સુરસાગર પહોંચી. ભક્તિમય વાતાવરણમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેનો લાભ ધારાસભ્ય શૈલેષ મહેતાએ લીધો હતો. સુપ્રસિદ્ધ ગાયક ઓસમાણ મીરે શિવ ભક્તિની અલખ જગાવી હતી.
ઐતિહાસિક નગરીમાં વાઘનાથ મહાદેવ એ સૌથી પૌરાણિક મંદિર છે, જ્યાં કહેવાય છે કે વાઘ અહીંયા આગળ જૂના જમાનામાં આવતા હતા મહાદેવજીના દર્શન કરવા. એ વાઘનાથ મહાદેવથી દર્ભાવતીમાં શિવજીની સવારી નીકળે છે અને વડોદરા શહેરમાં રણમુક્તેશ્વર મહાદેવથી શિવજીની સવારી નીકળે છે. એ શિવોત્સવને માટે આજે અહીંયા ઓસમાન મીર જે જાણીતા કલાકાર છે એમને ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
dabhoi ગામમાં આજે કાર્યક્રમ કરવા માટે આવ્યા છીએ અને આજે ખાલી હું એકલો નહીં પણ મારો દીકરો મારી સાથે આવ્યો છે. તો આજે ડભોઈની જનતાને અને અહીં અહીંથી જે આજુબાજુથી જે લોકો આવે છે, જે મિત્રો જે સંતવાણીને ભજનને જે ચાહે છે એ બધાને આનંદ કરાવવા માટે આવ્યા છીએ અને ખરેખર બહુ જ ઉત્સુક છીએ બધાને જોવા માટે, બધાના દર્શન કરવા માટે થઈને. અને શિવ પરિવારનો હૃદયથી હું આભારી છું કે મને દર વર્ષે મને યાદ કરે છે.